તો સ્કૂલ વર્ધી વાહનોમાં સેફ્ટીને લઈને આરટીઓની તપાસ ઝુંબેશ રાજ્યભરમાં શરૂ થઈ ગઈ છે. આરટીઓ વિભાગ વાહનોમાં પણ તપાસ હાથ ધરવામાં આવશે. ફિટનેસ સર્ટિફિકેટ અને સેફ્ટીને લઈને વધુ તપાસ હાથ ધરાશે. ફિટનેસ અને સેફ્ટી વિનાના વાહનોને ડિટેઇન કરી લેવામાં આવશે. ત્યારે વાહન ચાલકોને સત્તર જૂન સુધીની મુદત આપવામાં આવી હતી, જે ગઈકાલે પૂર્ણ થઈ છે. રાજ્યભરમાં આરટીઓ વિભાગ વાહનોમાં તપાસ હાથ ધરશે. તો રાજ્યભરમાં આરટીઓ વિભાગ દ્વારા વાહનોમાં તપાસ હાથ ધરવામાં આવશે. કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તેના માટે થઈને ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. નાના બાળકો, નાના ભૂલકાઓ સ્કૂલે જતા હોય છે, જેથી કરીને સ્કૂલ વાન અને રિક્ષા ચાલકો પર અત્યારે તવાઈ બોલાવવામાં આવી રહી છે. જે રીતે તેઓ એક જ વાનમાં વાનની કેપેસિટી કરતાં વધારે બાળકોને ભરતા હતા, તેને ધ્યાનમાં લઈને આ પ્રકારનો એક નિર્ણય કરવામાં આવ્યો છે અને વાહનના ફિટનેસ સર્ટિફિકેટ પણ ચેક કરવામાં આવી રહ્યા છે, જેથી કરીને આગામી સમયમાં કોઈ અનિચ્છનીય બાબત ન બને અને બાળકોની સુરક્ષા જાળવી શકાય.